આજે મેં દાદરા નગર હવેલી તરફથી હું દિલ્હીના હાઈકમાન્ડ રાહુલજી, ખરગેજી, સોનિયાજી, વેણુગોપાલજી, ઉનકા મેં આનું મેં આ બધાને ધન્યવાદ આપું છું. મેં ધન્યવાદ આપું છું મારા દાદરા નગર હવેલીના પ્રમુખ મહેશ શર્માજીને, જે બહુ સારી મહેનત કરીને મને આ પલ સુધી પહોંચાડ્યું, તેને મેં ધન્યવાદ આપું. ધન્યવાદ આપું મેં અહીંયાના મહિલા કોંગ્રેસ પ્રમુખ માધુરી મહાલાજી મહાલાનું. તે સાથે સાથે મેં ધન્યવાદ આપું અહીંયાની કોંગ્રેસ કમિટી, કો ચેરમેન, ચેરમેન, આ બધાનું હું ધન્યવાદ આપું. એ જ પ્રમાણે જ્યાં આપણે અહીંયા મને જો વિશ્વાસ આપ્યો છે, આ વિશ્વાસ પર મેં ખરા ઉતરું અને દાદરા નગર હવેલીની જનતાનો હું વિશ્વાસપાત્ર બનીને જે કામ મને સોંપી દે એ કામ મેં સારી રીતે કરું અને આગળ ખૂબ સારું કામ કરવાનું છે. જે આપણે અહીંયા અન્યાય થઈ ગયેલો છે, જેવો કે તેતાલીસ ટકા આરક્ષણ, સરકારી શિક્ષકોની નોકરી, ગવર્મેન્ટ સર્વન્ટની નોકરી, આ બધી જો ખોવાઈ ગયેલી છે, આ અમે જીતીને પાછા લાવવાની કોશિશ કરીશું. ધન્યવાદ.